જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
ઊભો હું લઈને આવું. ઊભો રહેજે. ઉતાવળો હતો.
શું કરો હેતાંશ?
પણ મેં તમને બીજો વિડિયો ઉતારવાનો કીધું તો આ કેમ ઉતારો?
કયો?
બીજો. હેલો ગાઈસ, શું કરે?
પછી?
Welcome to my new blog.
મારું નામ શું છે?
કેમ છો બધા?
ઓમ.
એવી રીતે બોલાય.
મોટી મમ્મીનું નામ?
મોટી ભાભી.
મોટી ભાભી. પછી ભાઈનું નામ?
હેતાંશ.
બાયુ દવાની ડિસ્કસ કરે છે, સાંભળો કેવા બાતે બધે. તમે શું કરો છો?
આ જો ને, આ બધી બાટલી દવાની આ કોની? આ આટલી બધી આ શેની બોટલ છે?
એમાં અડધી મારી છે.
તો તને ખબર ન પડે પીવાની? હાંધા દુખે. આ જો, આમ જો, આ હાંધા નીચે આમ જો.
આજે બેયનો વારો જો.
મારી નથી હોય.
આને નથી, આને શરીર વધી ગયું તો હાંધા દુખતા હતા, એ લીધી હતી.
હવે શરીર નહોતું વધી ગયું, આ પગની પેની દુખતી હતી એની છે.
તો આમ જો, આને 2 વર્ષ થયા છે, તો એને પીધી, આટલી જ પીધી, બોલો.
તો અડધી પીધી મેં, બરાબર? તો હવે મને પગ મટી ગયા, તો પગ મટી ગયા હોય તો હું દવા પીધા જ રાખવાની, પીધા જ રાખવાની.
કોર્સ પૂરો કરાય, કોર્સ પૂરો કરાય.
એવું ના હોય, એવું ના હોય.
મેં કરેલો છે. મેં આ પીધી હતી ને મારા માટે.
તમને તો માથામાં દુખતું હતું એટલે તમે પીતા હતા, પણ આ આંધાની નથી.
ના, મને આ હાંધા દુખતા હતા. આ જો ને હવે.
એક તો જ્યાં અડધા ભયડા હોય ને એટલે આવું થાય.
ના, હું 10 તું 8 ભણી.
એ 10 સુધી જ ભણ્યા છે.
તો
હું ભલે ને 8 સુધી ભણી હોય, એ 10 સુધી જ ભણ્યા છે.
જો આમાં લખ્યું છે, જો, એમ કે આ બધું દુખતું હોય ને, આ એની માટે પણ મને આ આપી હતી અમારી બેને.
આ પેની દુખતી હોય ને એનું છે. બધાને.
આ મેં પીધી ને એમ જ પીવાની હતી, ધાણા જીરું હારે.
ઈ પ્રીતિબેન ઈ જ આપી છે.
એ બધાને ઈ જ આપે દુખાવામાં. મને આમ જ આપી હતી.
અને આ છે ગૌમૂત્ર અર્ક. હવે આની એક્સપાયરી ડેટ વહી ગઈ છે એટલે આ તો આપણે પીવાય નહીં, એટલે મેં કીધું આને જવા દ્યો. કીધું તો શું કરવાનું, દવા સારું થઈ ગયું હોય તો પીધા જ રાખવાની, પીધા જ રાખવાની.
આ મને આ જ રીતની પીવા આપી હતી. ધાણા જીરું આટલું, પાણી આટલું ના દવા હું આ જ રીતની પીતી હતી સવારે નૈણા.
હા, તમે પાછી પી ચાલુ કરી દો.
પણ હવે એમની પાછા 2 વર્ષ.
પણ આની એક્સપાયરી ડેટ નો જાય. આ કઈ કઈ દવા કહેવાય?
આયુર્વેદિક, આયુર્વેદિક, આયુર્વેદિક.
આયુર્વેદિક દવા. આયુર્વેદિક દવાની એક્સપાયરી ડેટ નો જાય.
એટલે આ જવા કઈ દેવાની છે? આ જવા દેવાની છે ને? સારું, લાવો.
આને જવા દેવાની, આય જવા દેવાની, આય જવા દેવાની.
જવા લાવો.
હા, જવા દે બધું.
આ બસ આ બધી અડધી અડધી જ છે, જવા દેવા. એક્સપાયરી ડેટ પતી ગઈ હોય તો નો પીવાય, એ નુકસાન કરે.
જવા દો. આ જવા દો, આ જવા દો, આ જવા દો. એને ખબર પડે, ભણે એવી છે દીકરા.
હું 8 ભણેલી છું, મને ખબર ન હોય બધુંય.
આમાં સેવ કરી દો.
હું કે હેતાંશ?
તમે કૂતરાને બટકા નહીં ભરવા.
આજે સાસુમાં વહુને ખીજાય છે.
કેમ?
આ તો બહુ ખીજાતી એવું લાગતું.
તમે તો પછી કૂતરાને જેમ ભોગવા લાગશે.
આ સાસુ ને વહુ વચ્ચે
કોણે કીધું?
મોબાઈલમાં જોયું પછી
ઝઘડો.
આ મને કેમ 10 વર્ષનો થાય ને પછી મમ્મીને.
આ મને જીતુભાઈ ઉધરસની દવા આપી પણ મારો અડધી પડી છે ને તો હું પૂરી કરી નાખું, આખી આમ નામ રેવા દે.
હલાવી બધું મૂકી દો.
પાછી ઉધરસ આવે તો પીવા થાય.
હા, ભગવાન હું કામ ઉધરસ માગે કેમ?
આવવાની જ છે. ઘણોય નથી માંગતા તોય નથી આવતું.
હલાવ.
તો ઉધરસ આવે જ ને.
તું ઘડીક.
પપ્પા, હવે તો વિડિયો ઉતારો.
મમ્મી, જો ચાડા પાડે.
યા ભરત એમ કે છે કે મમ્મી તમે ખીજાણા ને ખીજાણા ને એમ એમ કે છે.
પપ્પા, હવે તો બીજો વિડિયો ઉતારો.
સાસુ નથી, સાસુ હતી તો.
ઈને બીજો ઉતારો. બીજો.
તને તાર ફોટો બતાવું લાઈ, ફૂલ વાળો.
મામા.
હવે હું લાવ્યા પાછું?
હવે અહીંથી ડબ્બો દેખાય.
આમાં આ મુલતાનની માટી છે, ડબ્બો બીજો છે મને, એટલે હું આમાં શું હશે?
હા, ડબ્બો ગોળનો છે, માટી મુલતાનની છે.
તો મેં છે ને મંગાવી તમારા માટે. મારે લગા
પણ પછી મેં એમ નહીં, મેં આ કીધી કે તમારે વપરાય બીજી. આ મારી વાત સાંભળો તમે, આ મુલતાનની માટી છે ને દેશી ઘી છે, એટલે આમાં તમે દૂધ સેજ હળદર નાખીને તમે ફોડકી ફોડકી મોટે નીકળે ને લગાવો, જોજો અઠવાડિયું ટ્રાય કરો, અઠવાડિયું ટ્રાય કરો ને તો ખરેખર સાચું કહું છું. આ ભલે
પણ અમાર મોઢા હારા જ છે, એમાં હું મુલતાની માટી લગાવે?
પાર્લરમાં જાતો.
આ બધું પેલાનું છે, આવું બધું ના લગાવાય.
ઓહો હો.
તો અત્યારે શું લગાવે?
હવે આ છે ને આને ઓલું થઈ ગયું હોય,
અત્યારે તો પાર્લરમાં જાય ને એટલે
આની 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 ડેટ નો, આ દેશી છે,
આ દેશી ઓલું થઈ ગયું હોય ઈ તે હવે.
તાઈ જવા દેવા.
હા,
અત્યારે પાર્લરમાં જાય ને
હા, તો કાલ તમે એમ કે તમને નહીં જવા દેવા, તમે જૂના થઈ ગયા તો તમે તો કાલ
તો એમ કઈ તમે નીકળો એમ છો કે તમને કહીએ જાવ તો.
હું કાંઈ ન જાવ એમ.
હા, તો જો પોતે જ કહે છે પાછા કે હું નો જ આવે.
આ હું રાખીશ આમ આમ જો હું આ રાખું છું, તમને પેસ્ટ બનાવી દઈશ, તમે ટ્રાય કરજો, તો મોઢામાં ચમક આવે કે નથી આવતી?
બહુ ચમક આવશે પછી બધું લાઈટની જરૂર પડે તમારે, બધી લાઈટ વગર ચમકશે.
હા, તે કાંઈ નહીં, સારું ને, મારે બિલ ઓછું આવે.
તમે ખાલી પાર્લરમાં જાઓ ને આમ કે રસો ચમકી જાઓ.
એ બધું નુકસાન કરે પાર્લરનું, નુકસાન કરે.
વરસમાં એક જ વાર કરવાનું.
હા, તમને જોજો, હું ટ્રાય તો કરજો, હું કરી દઉં ને, બનાવી દઉં ને.
તમારે લગાવો, તમે લગાવજો, લગાવો.
તે મારે હવે શું કરવી લગાવીને?
તમારે થોડાક આમ ચહેરો સારો થઈ જાય તમારો.
ના, મારે હું હાચે હાચે જોજે, આટલી બનાવી દઈશ તારે લગા.
જો આપણે રસોઈની તૈયારી થાય છે, મમ્મી દીવાબત્તી કરે છે. ઘરમાં જેટલા ભગવાન હશે બધા ભગવાનને અગરબત્તી ફેરવી દે, એક ભગવાનને બાકી નહીં રાખે. જો ધાબુ બાકી રહી ગયું, ધાબે જા. જો આપણે રસોઈની તૈયારી ચાલે છે.
રસોઈ બનાવે છે, ચાલો.
તમે કાતર શું કરવા બતાવે છે?
બધા ભી જાય.
કાતર બતાવે એટલે બી જાય એમ.
કુકડી.
કુકડી, એની કુકડી
નાની.
તને આવડે?
વારો લે.
ઓ, બહુ મસ્ત આવડે.
હાલો, વારો લે. આગળ રે, મારો વારો. વારો લે. વારો. મારે નહીં કરી.
એને કોઈ રમતા આવડે, ચાલો રમવા.
જય
બોલાવો બધાને રમવા બોલાવો.
હાલો રમવા.
આમાં ગાઈસ, તારા ગાઈસ કેમ ગયા?
મારા ગાઈસ ચાલ્યા.
આમાં બોલાવો.
હેલો ગાઈસ, ચાલો રમવા.
હા, હેલો ગાઈસ.
ચાલો રમવા.
જય હેતાંશ. કેમ મારવાની હોય હે?
હેતાંશને મસ્ત આવડે. હેતાંશ.
ગાળ કાઢી મેં, હવે જો એનું કવર કાઢી. અલા, તારે કાઢી. આ વચ્ચે આવે ને એમાં મારે કેટલું ખતરનાક.
હા, આવ્યો ખેલાડી આવ્યો ભાઈ.
હું વચ્ચેથી લઈ ગયો.
અમારે કેરમ રમવાની રીત.
એ જોજો, એ જોજો, મને એ મને કેવું વાગ્યું જોવા મને.
કેવું વાગ્યું?
હાલો, વારો લે.
<laughs>
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
જેને સમજાયું ના હોય એ પાછા પૂછજો કોમેન્ટમાં.
હેલો, હા. એક હારે બે બે.